Radhe Radhe મિત્રો. તો અત્યારે મંદિરે આવી ગયા છે અને ઘણા બધા મિત્રો વાટ જોઈ રહ્યા છે લાઈવની. તો ચાલો મિત્રો, બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. તો આજનું ટ્રાફિકના જોઈ શકો છો બહાર. તો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આજનું ટ્રાફિક પણ જોવા મળે છે મિત્રો, કેટલું છે તે. બાપાની મોજ, આશીષભાઈ જેઠવા, ઈશ્વરગીરી ગોસ્વામી, વાલજીભાઈ પટેલ, વાલજીભાઈ કિયાડા, મુકેશભાઈ વાસિયા, અશ્વિન જેઠવા કોડીનાથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામ સંગમભાઈ, બાપા સીતારામ. તો અત્યારે આપણે કાળદાદાની મૂર્તિ સામે આવી ગયા છે, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો સુંદર મજાના અશોકભાઈ દેવ મુરારી, બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ ટાંક વ્લોગર, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મહેન્દ્ર ડાકી, બાપા સીતારામભાઈ. તો ટ્રાફિક આજનું જોઈ શકો કેટલું છે તે. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો લાઈવ બન્યા રહેજો અને ધીમે ધીમે આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. પહેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જોઈ શકો મહેન્દ્રભાઈ, ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, અશ્વિનગીરી લાઈવ દર્શન કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અશ્વિનગીરી, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કોડીનાથી બાપા સીતારામભાઈ, રાજકોટ બાપા મોજ. ફોટો નથી પાડતો. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આશીષભાઈ દેવ મરારી જોઈ શકો ગાંધી મંદિરના સુંદર લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડે જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, આગળ જઈશું. ફોટા પાડવાની મનાઈ પાડે છે સેવક, તો આપણે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના. તો આજના લાઈવ દર્શન તો જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બાપા સીતારામ, જય બજરંગબલી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
જોઈ શકો છો આપણે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. અને આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય છે, બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંયા બાપાની સમાધિ સમાધિ આપેલ છે, તો સમાધિના લાઈવ દર્શન. અહીંથી બાપાની ધજા જોઈ શકો છો મિત્રો, સુંદર મજાનું લાગી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના આજના દર્શન કરી શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સંદ્રેશભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી કંજારિયા. તો આજના લાઈવ દર્શન. ચલો મિત્રો આગળ જઈએ. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો વાલજીભાઈ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ જય હો બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, સીતારામ. ચાલો આગળ જઈએ. ભરત ડાભી બાપા સીતારામભાઈ. તો અત્યારે મંદિર અહીંયાથી જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિર આજના લાઈવ દર્શન. Radhe Radhe ભાઈ, બાપાની મોજ. નજીકથી દર્શન કરાવી. જે મિત્ર પહેલી વાર હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે લાઈવ દર્શન કરાવીએ છીએ આઠ વાગ્યા બાજુ, છ વાગ્યા બાજુ આપણે સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ. રાત્રે આઠ વાગ્યા પણ આપણે બાપાના દર્શન કરાવીએ છીએ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, સંદ્રેશભાઈ ટાઈમ ઓકે, નીરીભાઈ જોશી વિશ્રામ, તેઓ તો લાઈવ આપણી સાથે રોજ જોડાઈ જાય છે. તો આ છે ધ્યાન મંદિર. સંગમભાઈ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે. વાલજીભાઈ બાપા સીતારામ. તો વડની અંદર બાપાના દર્શન કરાવીશું. મિત્રોને જણાવવાનું કે આપણો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. ને પહેલી વાર હોય જે મિત્રો તમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપ બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. ભટ્ટ કંદર બાપા સીતારામભાઈ, ચિરાગભાઈ ધામેલિયા બાપાની મોજ રાજકોટથી જોડાઈ ગયા છે. અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ.
કેવલભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. રાજકોટ में आज क्या है, बहुत ઠંડી है. અહીંયા પણ થોડીક ઠંડી છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને મગનભાઈ પરમાર, બાપા સીતારામ. જે મિત્રો પહેલી વાર જોડાણા હોય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને લાઈક કરી દે. આપણે રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાય છે. સવારે આપણે આઠ વાગે લાઈવ દર્શન કરાય છે, સાંજના આપણે છ વાગ્યા પછી આપણે સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ અને રાત્રે આપણે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો આજનું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના ગાંધી મંદિરના નજીકથી. સામતભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાય, બાપા સીતારામભાઈ. ચાલો નજીકથી દર્શન કરાવીએ, તો લાઈવમાં બને રહેજો. તો આ છે ગાંધી મંદિર. આ ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. અરુણભાઈ જાની, બાપા સીતારામભાઈ. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં, સંગમભાઈ દિલ્હીથી લાઈવમાં જોડાઈ જશે, બાપા સીતારામ.
વંશુ બાપા સીતારામ,
બધાને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
બાપા સીતારામ.
ચાલો G R N V N બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો બાપાના દર્શન કરાવીએ. મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન સુંદર મજાના.
રમેશભાઈ વાળા બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો ફરી જણાવી દઈએ, જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન આઠ વાગ્યા બાજુ, સાંજના છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી આપણે બાપાના મંદિરના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને પણ મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને તેઓ પણ રોજ બાપાના લાઈવ દર્શન કરી શકે. તો એટલે કે હેલ્પ કરજો કે બીજા મિત્રો પણ રોજ લાઈવ દર્શન કરી શકે ઘરે બેસીને. દિવ્યા બારૈયા બાપા સીતારામ, સંગમભાઈ દિલ્હીથી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. પ્રતાપભાઈ ચુડાસમા બાપા સીતારામ. તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો, બાપા સીતારામ. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.